મેસી ટ્રેક્ટર અને સાથે ટ્રેલર જોઈ રહ્યા છો, વેચવાના છે દશરથભાઈને ફૂલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં તાત્કાલિક વેચવાના છે. વિડીયોની અંદર બધી માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર, આ સેટ સાવ ઓછી કિંમતની અંદર તાત્કાલિક દશરથભાઈને વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી 5245. તમે ક્લિયર કટ વિડીયો અંદર કન્ડિશન ટ્રેક્ટરનું જોઈ શકો છો, કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 2005ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો, એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને સેટ લેવા કે જોવા જાવ તો દશરથભાઈનો કોન્ટેક કર્યા વગરના જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી જોવા મળશે, આખું ટ્રેક્ટર સ્લેપ સ્ટાર્ટ કમ્પ્લેટ છે, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે અને તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયો અંદર ટ્રેલર પણ જોઈ રહ્યા છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. ક્લિયર તમે જોઈ શકો છો, ક્લિયર કટ વિડીયો અંદર ટ્રેલર પણ સારું, તળિયું પણ એકદમ ચોખ્ખું. વધારે માહિતી માટે તમે દશરથભાઈનો કોન્ટેક કરો. ટ્રેલરના ટાયર પણ સારા છે. સેટની કિંમત ટ્રેક્ટર અને ટ્રેલરની 2,80,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું જોવા મળશે, આખું પાવરફુલ 100% અને ટ્રેક્ટરના ટાયર એમઆરએફના સાવ નવા નાખવામાં આવ્યા છે અને આગળના ટાયર મીડિયમ. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. હવે આ ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જિલ્લો ગાંધીનગર અને પાલજ ગામે જોવા મળશે. દશરથભાઈના ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. દશરથભાઈ નામ 84859 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.